પ્રજ્ઞાચક્ષુ વ્યક્તિની આંખ લુઈ. લેખક મનહર વાળા, રસનિધિ. જય લુઈ બ્રેઇલ. કહેવાય છે ને કે સંઘર્ષને કદી સીમાડા હોતા નથી. કુદરતનો નિર્ણય સદાયને માટે સારો જ હોય છે. આ વાતને ફ્રાન્સના કુપરે ગામમાં જન્મેલા લુઈ સાબિત કરી ચૂક્યા છે. દેખ્યાનો દેશ ભલે લઈ લીધો નાથ, તોય કલરવની દુનિયા અમારી. વાટે રખડવાની મોજ છીનવી લીધી તોય પગરવની દુનિયા અમારી. આ જ જીવન મંત્ર સાથે સંઘર્ષના મેદાનને વિણધીને લુઈ પ્રજ્ઞાચક્ષુ સમાજના તારણહાર બની ગયા. 4 જાન્યુઆરી 1809ના રોજ ફ્રાન્સના નાનકડા કુપરે ગામમાં રહેતા મધ્યમ વર્ગી કુટુંબમાં લુઈનો જન્મ થયો હતો. પિતા સાયમન મોચી કામ કરતા હતા. કુટુંબની આર્થિક સ્થિતિ ખૂબ કંગાળ હતી, એટલે 3 વર્ષની વય થતા લુઈ પિતાને મદદ કરવા લાગ્યા. લુઈને રમવાના રમકડાં પણ પિતાના વ્યવસાયના સાધનો જ હતા. પિતા સાયમન પણ ઘોડાના જીન લગામ માટે ફ્રાન્સમાં જાણીતા હતા. સાયમનના ઘરમાં રમતા ફૂલ જેવા બાળકના જીવનમાં અચાનક વળાંક આવ્યો. એક દિવસ નાનકડા લુઈ લાકડી અને છરી વડે રમી રહ્યા હતા. આ જ ક્ષણે અચાનક ઉછળેલી છરી લુઈની આંખમાં ખૂંપી ગઈ. આંખમાંથી લોહી વહેવા લાગ્યું. લુઈ પોતાના હાથ વડે આંખ દબાવીને ઘરે ગયા. સામાન્ય ઔષધ લગાવીને લુઈની આંખ પર પાટો બાંધી દેવામાં આવ્યો. કુટુંબના તમામ સભ્યો પરિસ્થિતિમાં સુધારો આવે એની રાહમાં હતા. ઘણો સમય વીતી ગયો, પણ દિવસે ને દિવસે સ્થિતિ ગંભીર થતી ગઈ. 8 વર્ષની વયે લુઈએ સંપૂર્ણ દ્રષ્ટિ ગુમાવી દીધી. હવે લુઈ સંસારના રંગબેરંગી રંગો જોવાને બદલે ઘોર અંધકાર તરફ ધકેલાઈ ગયા. માતા પિતા પણ હવે લુઈનું ભવિષ્ય કલ્પી શકતા નહોતા. લુઈની આ હાલત જોઈને આખું કુટુંબ પણ ઘેરા શોકમાં ગરકાવ થઈ ગયું. પરિસ્થિતિ ભલે ગમે તે આવી, પણ લુઈ કદી પણ પરાજિત ન થયા અને અંધજનોની આંખ બની ગયા. હવે લુઈએ પાદરી પાસેથી શિક્ષણ લેવાનું શરૂ કર્યું હતું. ઈસવીસન 1819માં લુઈ રોયલ ઇન્સ્ટિટ્યૂટ બ્લાઇન્ડના સંપર્કમાં આવ્યા. આ સમયમાં સૈનિકો ગુપ્ત વાતો જાહેર ન થાય એ માટે 12 ટપકાની લિપિનો ઉપયોગ કરતા હતા. લુઈને એમ થયું કે આ લિપિ ખૂબ અંધજનોની પ્રગતિ કરે એમ છે. આવા હકારાત્મક વિચારોને પ્રાધાન્ય આપીને લુઈએ ચાર્લ્સ બાર્બરની મુલાકાત કરી. માત્ર 12 વર્ષના લુઈની આ આકાંક્ષાઓથી બાર્બર ખૂબ ખુશ થયા હતા. 12 ટપકાની લિપિ શીખ્યા બાદ લુઈ અવનવા સંશોધન કરવા લાગ્યા. ઈસવીસન 1829માં લુઈએ 6 ટપકાની લિપિ શોધી. લુઈએ આ લિપિ દ્વારા પ્રજ્ઞાચક્ષુ સમાજને નવી દિશા આપવા ખૂબ પ્રયાસો કર્યા, પણ તે સમયના શિક્ષણવેદોએ લુઈની આ લિપિનો વિરોધ કર્યો અને બ્રેઇલ લિપિનો ભાષા તરીકે સ્વીકાર કર્યો નહીં.
સમાજ સામે ઝઝૂમતા ઝઝૂમતા ઈસવીસન 6 જાન્યુઆરી 1852ના રોજ મહાત્મા લુઇ બ્રેઇલ નાદ બ્રહ્મમાં લીન થયા. લુઈ ભલે મૃત્યુ પામ્યા પણ એની મહેનત અને ઈચ્છા અજેય જીવંત રહ્યા. પાછળથી વિદ્વાનોએ ફરી લુઈની લિપિનો અભ્યાસ કર્યો. આ અભ્યાસમાં માલુમ પડ્યું કે લુઈ દ્વારા શોધાયેલી બ્રેઇલ લિપિ અંધજનોની આંખ છે. લુઈના મૃત્યુના 100 વર્ષ પછી ફ્રાન્સ સરકારે બ્રેઇલ લિપિનો સ્વીકાર કર્યો. ઈસવીસન 1952 20 જૂનના રોજ લુઈ દ્વારા શોધાયેલ બ્રેઇલ લિપિનો સ્વીકાર તેમજ પ્રસાર પ્રચાર થયો એટલે પ્રજ્ઞાચક્ષુ સમાજના જીવનમાં નવો પ્રકાશ પથરાયો. 6 ટપકામાં દુનિયાનું દર્શન કરાવ્યું અમને. અભિનંદન છે, વંદન છે લુઈ બ્રેઇલ તમને. કહેવાય છે ને કે લાખો નિરાશામાં એક અમર આશા છુપાયેલી હોય છે. લુઈના જીવનમાં પણ કનિક આપણને આવું જ જોવા મળે છે. લુઈના માન બાપને ભલે શરૂઆતમાં નિરાશા મળી પણ પછી સમગ્ર પ્રજ્ઞાચક્ષુ સમાજને નવી આશાઓ અને આકાંક્ષાઓ મળી એ જરા પણ ખોટું નથી. દરેક સમસ્યા કનિક નવું લઈને આવે છે. આ વાત લુઈ માટે સાચે જ સત્ય સનાતન સાબિત થઈ. આજે સમગ્ર જગત એક પ્રજ્ઞાચક્ષુ વ્યક્તિને સફળતાના આયામ તરફ જતા જુએ છે, એના પાયામાં લુઈની બ્રેઇલ લિપિ છે. ભલે આજે ટેકનોલોજીનો વ્યાપ્ત વધવાને સાથે દરેક પ્રજ્ઞાચક્ષુ વ્યક્તિ બ્રેઇલ વગર પણ આગળ વધી શકે છે. જો કે એ સત્ય સનાતન છે કે કાશ લુઈ અંધ ન થયા હોત તો ટેકનોલોજીમાં પણ કોઈ નવીનતા ન આવે. દરેક મહાન વ્યક્તિ આપણને સઘળું સુખ આપી જાય છે. એનો ઉપયોગ ક્યાં કેમ કરવો એ આપણા હાથની વાત છે. મહાન વ્યક્તિની મહાન વાતો કરવા કરતાં એના કરતાં કનિક મહાન કાર્ય કરવાની તત્પરતા ઘણું આગળની પેઢીને આપે છે.